કુકાવાવ તાલુકાના મેઘા પીપળીયા ગામ ખાતે સરદાર પટેલની પ્રતિમાનો અનાવરણનો કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો, જેમાં ગામના માતાઓ, વડીલો, બાળાઓ, રાજકીય આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ઢોલને ફુરહારથી પધારેલ મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં આમંત્રિત મહેમાનોમાં પણ ખોડલધામ ટ્રસ્ટ પ્રમુખ નરેશભાઈ પટેલ, અમરેલી સાંસદ નારણભાઈ કાછડિયા, લોકલાડીલા ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, સમારડીના ભામાશા કહેવાતા શ્રી ગોપાલભાઈ વસ્ત્રપરા તથા સચોટ આગાહીકાર ભાઈ શ્રી પરેશભાઈ ગોસ્વામી અને કિસાન એકતા સમિતિના તાલુકા પ્રમુખ શ્રી કનુભાઈ ડાંગર તથા છગનભાઈ ઢોલરિયા, રેશમાબેન પટેલ, વિપુલભાઈ રાગ, તુષારભાઈ ગણાત્રા, શૈલેષભાઈ ઠુમ્મર, સાહિત્યકાર કલાકાર લખુભાઈ આહિર, ભદ્રેશભાઈ ગજેરા, બિપિનભાઈ મંત્રી, પત્રકાર મિત્રો તથા મેઘા પીપળિયાના ઉદ્યોગપતિ શ્રી ભદ્રેશભાઈ કાછડિયાએ જેમણે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સ્ટેન્ડ, છત્રી અને પ્રતિમાની સીડી વગેરે કાર્ય કરવા માટે જેમણે અનુદાન પણ આપેલ છે, તેવા ભદ્રેશભાઈ કાછડિયા અમદાવાદથી પધારેલ હતા તથા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાના સ્ટેન્ડ બનાવવા તમામ કામગીરી, સિમેન્ટ લાવવાની હોય, વેક્રો ગ્લેઝનું કામ હોય, પાણી પાવાનું લોખંડ લાવવાની તમામ કામગીરી તરવરીયો યુવાન એવા ભાઈ શ્રી પરેશભાઈ વસોયાએ પૂર્ણ કરેલી હતી. મેઘા પીપળિયા ગામના પંચાયતના સરપંચ શ્રી જેડી ગુજરિયા સાહેબ દ્વારા આવેલ તમામ મહેમાનોનું ભાવભર્યું સ્વાગત કર્યું હતું, તેમજ આવેલા તમામ મહેમાનોનું હાર પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં ગામ લોકો હાજર રહ્યા હતા અને સરપંચે જણાવ્યું હતું કે જે જે લોકો આ કાર્યક્રમમાં હાજરી આપી તેમનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. તેમજ ગામ લોકો દ્વારા આવેલા તમામ લોકોને નાસ્તા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. સમસ્ત કાર્યક્રમ ભવ્ય રીતે સંપન્ન થયો હતો. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
સરદાર સાહેબની પ્રતિમાની અનાવરણ વિધિમાં ભાગરૂપે આજે કાર્યક્રમમાં ભાઈ શ્રી નારાયણભાઈ કાછડિયા, ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયા હાજર રહી અનાવરણ વિધિ સંપન્ન થઈ છે. ત્યારે આ ગામના સરપંચ ભાઈ શ્રી જેડી ગુજરિયા અને આખા ગામને લાખ લાખ અભિનંદન પાઠવું છું. સરદાર સાહેબની પ્રતિમા બેસાડી અને વિશ્વના નેતા છે, એ નેતાને આજે તમે માન આપ્યું છે, ત્યારે લેવા પટેલ સમાજ તરફથી પણ હું આ ગામને લાખ લાખ અભિનંદન પાઠવું છું.
આજ આનંદ, આજ ઉસરંગ, આજ નૈનોમાં ને સખી, આજ અમારે મેઘા પીપળિયા ગામને આંગણે કંસન વર્ષે મેં આજે દરેક મહેમાનો કૌશિકભાઈ વેકરિયા, નરેશભાઈ પટેલ, નારણભાઈ કાસડિયા તથા તમામ આખું ગામ, ભાઈઓ બહેનો તમામે હાજરી આપી અને આ કાર્યક્રમને બહુ આનંદમય બનાવી દીધો. અને સરદાર સાહેબના સ્ટેચ્યુના અનાવરણમાં દરેક માણસોનો પૂરેપૂરો, આખા ગામનો પૂરેપૂરો સપોર્ટ હતો અને તમામનો સહકાર સારો હતો.
આજરોજ મેઘા પીપળિયા મુકામે સરદાર પટેલ સાહેબનું સ્ટેચ્યુનું અનાવરણ વિધિ અમે રાખેલ હતી. એમાં ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ માનનીય શ્રી નરેશભાઈ પટેલ, સાંસદ સભ્ય શ્રી નારાયણભાઈ કાછડિયા, અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા ઉપસ્થિત રહી અને ગામ લોકોનો ઉત્સાહ વધારેલ અને આજનું અમારું સ્ટેચ્યુનું અનાવરણ વિધિ એક દિવાળી જેવા માહોલમાં સંપન્ન થયેલ છે અને ગામ લોકો બધાય બહુ ખુશખુશાલ છે અનાવરણ વિધિથી અને ગામમાં આજે બહુ ઉત્સાહનું વાતાવરણ છે.